વકીલોને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યું છે પ્રમુખ પ્રમુખ સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી માટેનું આ મતદાન કરવામાં આવી રહ્યું છે તેમની ચૂંટણી યોજાય છે અને મત આપવા આવતા વકીલોને રીઝવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે કારોબારી સભ્યો સહિતના હોદ્દાઓ માટેનું આ મતદાન થઈ રહ્યું છે અડતાલીસ ઉમેદવારોએ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં હાલ ઝંપલાવ્યું છે સોળ કારોબારી સભ્યો પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી બાદ જીત થશે ત્યારે મુખ્ય ચૂંટણી કમિશનર સહિત અન્ય હોદ્દેદારો પણ હાજર છે અને જેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે હાલ શાંતિમય માહોલમાં આ મતદાન કરવામાં આવી રહ્યું છે ને સવારથી આ મતદાન શરૂ થયું છે કુલ એક હજાર સાતસો સિત્તેર વકીલો પોતાનો મત અધિકાર વાપરશે અને આ મત અધિકારનો ઉપયોગ કરીને તેઓ આ ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની આ ચૂંટણી છે જેમાં મત આપવા વકીલોને રીઝવવાનો આજે અંતિમ પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યું છે અલગ અલગ હોદ્દાઓ માટેનું આ મતદાન હાલ યોજાઈ રહ્યું છે પ્રમુખ ઉપપ્રમુખ સેક્રેટરી જોઈન્ટ સેક્રેટરી આ તમામ હોદ્દા ખાલી છે અને તેના ઉપર આ મતદાન યોજાઈ રહ્યું છે અડતાલીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે અને આ ચૂંટણીના જંગમાં અડતાલીસ ઉમેદવારોએ જંપલાવ્યું છે સોળ કારોબારી છે તે શરૂ કરવામાં આવી છે અને હાલ ઘણા જ શાંતિમય માહોલમાં આ મતદાન થઈ રહ્યું છે કુલ એક હજાર સાતસો સિત્તેર વકીલો છે કે જેઓ પોતાના મત અધિકારનો હાલ ઉપયોગ કરવાના છે અને આ ઉપયોગ કરીને તેઓ એક છે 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 રહ્યા અલગ અલગ પદ માટેનું માટેનું આ મતદાન યોજાઈ રહ્યું રહ્યું તેના જેના દ્રશ્યો સામે આવી શાંતિપૂર્ણ માહોલમાં આ મતદાન યોજવામાં આવી રહ્યું છે કુલ એક હજાર સાતસો સિત્તેર વકીલો આજે પોતાના મત અધિકારનો ઉપયોગ કરવાનો છે અત્યારે ઇલેક્શન ઓફિસર છું હાઈકોર્ટનું એસોસિએશનનું ઇલેક્શન ચાલી રહ્યું છે ખૂબ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે હાઈકોર્ટના એડવોકેટો ખૂબ ગરિમાપૂર્વક આ પાર્ટિસિપેટ થઈ રહ્યા છે આ વખતે ઘણા વધારે વોટર્સ છે પચીસસો બાર વોટર્સ છે અમારા છત્રીસ ઉમેદવાર છે મેનેજમેન્ટ કમિટીમાં અને પંદર ઉમેદવારો જુદી જુદી પોસ્ટમાં પ્રેસિડેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ એમાં છે આ વખતે અમે મતગણતરીમાં ટ્રાન્સપરન્સી આવે એ માટે અમોએ કોમ્પ્રેસ સિસ્ટમ અપનાવી છે કે જે સિસ્ટમમાં વોટ છે એ કોમ્પટરથી પણ કેલ્ક્યુલેટ થશે અને સાથે સાથે બેલેટ પેપર ઉપર પણ વિડીયો શૂટિંગ થશે એટલે મતગણતરી છે સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ થઈ જશે એ સાથે અત્યારે પણ અમે લોકોએ બધા અદ્યતન રોલ બનાવી અને વોટિંગ કરેલું છે ખૂબ સારી રીતે વોટિંગ થઈ રહ્યું છે સર આપણે જે વાત કરીએ ટ્રાન્સપરન્સી રાખવા માટેના પ્રયત્નો છે તો એ ટ્રાન્સપરન્સી બ્રેક ના થાય એના માટે ગઈ સાલ કરતાં આ વખતે કંઈ કંઈક નવી ટેકનોલોજી કે પછી અમે ટેકનોલોજીમાં આ વખતે બહાર સ્ક્રીન પર મૂકેલા છે દરેક બેલેટ પેપર ખુલશે એ સ્ક્રીન ઉપર દેખાતો હશે એટલે પાછળ બેઠેલા એકાવન ને એકાવન ઉમેદવાર બેલેટમાં કોને મત અપાયેલો છે જોઈ શકશે એટલે પાછળથી એવો કોઈ સવાલ ન આવે કે આ વોટ કોને મળ્યો તો કોને નહોતો મળ્યો એ માટે કોમ્પ્રેસ સિસ્ટમ અને વિડીયો શૂટિંગ સિસ્ટમ અપનાવેલી છે કેટલા વોટર્સ છે અને કેટલા કેન્ડિડેટ છે કોઈ આંકડે કે માહિતી અમારી પાસે પચીસસો બાર જેટલા વોટર્સ છે જે એક બહુ મોટો બાર હોવાને કારણે આ વખતે વોટિંગ ઘણું વધ્યું છે નવા આવેલા ઉમેદવારો પણ ઘણા છે અને ટોટલ છત્રીસ ઉમેદવારો છે જે મેનેજમેન્ટ કમિટીમાં પંદર ઉમેદવારો જુદી જુદી પોસ્ટ માટે છે પ્રેસિડેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ જેવી સવાલ કે આ વખતે કોઈ એવી નવી જગ્યા ઊભી કરી કે જેના માટે પહેલી વખત ઇલેક્શન થતું હોય ના જગ્યાઓ જે છે મેનેજમેન્ટ કમિટી અને એની પંદર સીટો કરવામાં આવેલી છે પહેલાં દસ સીટો હતી એ પાંચ વધારવામાં આવેલી છે ઓકે થેન્ક યુ પણ બાર કાઉન્સિલની આજે ચૂંટણી છે ને આપણી સાથે જે કેન્ડિડેટ ઊભા છે પૃથ્વીરાજસિંહ ચૌહાણ સાથે વાત કરીએ પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે વાત કરીશું કે જે પ્રમુખ તો રહી ચૂકે છે પરંતુ આ વખતે પણ ચૂંટણીમાં ઊભા છે ખાસ કરીને બાપુ વાત કરીએ પહેલો સવાલ આપ ચૂંટાશો તો સૌથી પહેલું પગલું કયું હશે આ વર્ષે અમારા આઠસોથી નવસો નવા સભ્યો જોડાયા છે એ યંગ લોયર્સ જે જોડાયા અત્યારના ટેકનોલોજી એડવાન્સમેન્ટ બારમાં થઈ ગઈ છે ઇ ફાઇલિંગ અને હાઈબ્રિડ ઇરિંગનો તબક્કો આવી ગયો છે તો આ નવા વકીલોને એ બાબતે ટ્રેનિંગ આપવું એ મારું મેઇન ઉદ્દેશ રહેશે જોડે બાર અને બેન્ચના રિલેશન્સ અને જે સ્મૂથ ફંક્શનિંગ ઓફ કોર્ટ્સ એના માટે જે પણ પગલાં લેવા પડશે એ હું લઈશ ખાસ કરીને લઈશ્વી વાત કરીએ બદલાવમાં તમે શું ઈચ્છો છો ટેકનોલોજી દ્રષ્ટિએ કે પછી કોઈ પણ પેપર વર્કની દ્રષ્ટિએ શું માનો છો અમારા ઓલરેડી હાઈકોર્ટમાં બદલાવ કોરોના પછી આવી ગયું છે ગુજરાત હાઈકોર્ટ સૌથી સૌપ્રથમ કોર્ટ હતી જે હાઈબ્રિડ હિયરિંગ ચાલુ થયું છે અત્યારના અમે ઈ ફાઇલિંગ તરફ ચાલી રહ્યા છે આવતા છ મહિના પછી પેપરલેસ કોર્ટ થઈ જવાની છે એટલે આ જે બદલાવ છે એને એડોપ્ટ કરવા માટે યંગ મેમ્બર્સ ઓફ ધ બારને પ્રોપર ગાઈડન્સ આપવું અને અમારું એક્સપિરિયન્સ શેર કરવું એ અમારું મેન કામ રહેશે આશા કેટલી અપૂર્ણ વિશ્વાસ છે બારે મને છેલ્લા સાત ટર્મથી એલાઉ કર્યું છે અને આ વર્ષે પણ જંગી બહુમતી હું જીતીશ પૂર્ણ વિશ્વાસ છે હાર્દિક બ્રહ્મણ આપણી સાથે જોડાયા છે પણ કેન્ડિડેટ છે હાર્દિકભાઈ જીતશો તો પહેલું પગલું કયું અમારા કામ છે ને કન્ટિન્યુઅસ ચાલુ છે એક પેલું કહેવત છે કે બહુ સરસ કે તમે યુદ્ધ અભ્યાસમાં જેટલો પરસેવો વેળો ને એ તમારું યુદ્ધમાં લોહી એટલું ઓછું વહે એમ અમે થ્રુઆઉટ ધ યર બારના સારા માટે કાંઈક ને કંઈક કંઈક ને કંઈક કન્ટિન્યુ કરતા રહેતા આવીએ છીએ પણ અમારા જે પ્લાનિંગની અંદર છે હવે કેવું છે જ્યારે નવ્વાણુંમાં કોર્ટ બની ત્યારે અમુક ઇન્ફાસ્ટ્રક્ચર અમને મળ્યું હતું પણ એ હવે સ્ટ્રેન્થ વધવાના કારણે ઓછું પડે છે તો અમારે નવું એડવોકેટ ચેમ્બર્સ નવી કેન્ટીન આની બહુ તાતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરિયલ જરૂરિયાત છે અમે ઈ કેન્દ્ર માટેની જગ્યા મળી ગઈ છે અમને પણ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવાનું છે અમે ઈ ફાઇલિંગ પર જઈ રહ્યા છીએ ને ટ્રેનિંગ નવા નવા સબજેક્ટ્સ આવી રહ્યા છે નવા નવા કાયદા આવી રહ્યા છે તો એનું ઇનહાઉસ કે અમે ભણ્યા ત્યારે વીસ વર્ષ પંદર વર્ષ થઈ ગયા છે તો એ કન્ટિન્યુઅસ એક આખું સેટઅપ તૈયાર કરીને એડવોકેટ એકેડેમી અમે ટૂંક સમયમાં ચાલુ કરી રહ્યા છીએ હાર્દિકભાઈ કેવા બદલાવ ઈચ્છો છો અથવા તો કઈ વસ્તુ જે જે છે એ જ રહેવી જોઈએ બદલાવ ન થવો જોઈએ એમાં બદલાવ કેવો છે આમ તો બદલાવ એ પ્રકૃતિનો નિયમ છે બદલાવ થઈ જાય પણ બદલાવ જ્યારે સારી વસ્તુ હોય એ બદલવાની જરૂર નથી હોતી પરંતુ બદલાવ એના અમુક અમુક જે નવી નવી પાસાઓ જેમ એમ કીધું કે જ્યારે પહેલા આપણે બહુ ટ્રેડિશનલ વકીલાત હતી કે ફાઇલો લઈને તો હવે લોકો આઈપેડ પર આવી ગયા છે લિક્વિડ વાપરતા થઈ ગયા છે ઇ ફાઇલિંગ થઈ ગયું છે ઇન્ફાસ્ટ્રક્ચર અને નોલેજમાં જે પ્રોસ્પેક્ટિવસ નવા લેવાના આ બદલાવની જરૂર છે ભાઈ ખાસ કરીને જો વાત કરીએ તો ગયા ઇલેક્શન કરતા આ ઇલેક્શનમાં કોઈ ફેરફાર લાગે છે શું કોઈ નવી વસ્તુ એડ થઈ જાવ ના આ ફેરી અમુક લોકો પોતાના પર્સનલ ગેઇન માટે ઊભા રહ્યા છે અને એમને ઘણી બધી વસ્તુઓની અફવાઓને બદ બદ બદરાદાથી જે આવ્યા છે એવું એક નવું આમાં અમારા હાઈકોર્ટમાં કદી નહોતું એ દેખવા મળ્યું છે બાકી ઓવરઓલ બધું એનું એ જ છેલ્લો સવાલ લોકો હાર્દિક કેમ મત શું કારણ હાર્દિક બ્રહ્મભટને વોટ એટલા માટે આપે છે કે હાર્દિક બ્રહ્મભટ ટ્વેન્ટી ફોર સેવન અવેલેબલ વ્યક્તિ છે અને છેલ્લા છ વર્ષથી પ્રૂવ છે કે કોરોનાનો સમય હોય કે રાત્રે કોઈક તકલીફ પડે એ એમના ભાઈ તરીકે અને મિત્ર તરીકે હંમેશા ઊભો છે ચોક્કસી અત્યારે સીધા વાતચીત કરી આપણે કેન્ડિડેટ સાથે અને તમે મારી પાછળ બી સીધા દ્રશ્યો જોઈ શકો છો કે હાઈકોર્ટના કેમ્પસમાં અત્યારે ઇલેક્શન જે ચાલી રહ્યું છે લગભગ પાંચ હજારથી વધુ મતદારો છે અલગ અલગ પોસ્ટમાં અત્યારે ઇલેક્શન ચાલુ રહ્યું છે તમે જોઈ શકો છો દરેક પેનલ જે છે પેનલે પોતાના કેન્ડિડેટ ઊભા કર્યા છે અને સાથે આપણે વાત કરીએ તો કેન્ડિડેટ સાથે પણ વાત કરી છે ચૂંટણી અધિકારી સાથે પણ વાત કરી છે કે કયા પ્રકારની ટ્રાન્સપરન્સી આ વખતે રાખવામાં આવી છે અને કેન્ડિડેટને પણ પૂછ્યું આપણે કે જો એ લોકો ચૂંટાશે તો કયા બદલાવ લાવશે લોકો તો પહેલું પહેલું તેમનું કેવું હશે લગભગ આજનો દિવસ છે આ જે મતદાન છે અને લગભગ બે દિવસની અંદર જે રિઝલ્ટ આવી થઈ છે કે ગુજરાતના એટલે કે બાર એસોસિએશન બાર કાઉન્સિલનું જે ઇલેક્શન છે તેના નવું પ્રમુખ તરીકે કોણ છે અને બીજા અન્ય પોસ્ટ માટે કોણ ચૂટાવાનું છે કેમેન નિલેશ મકવાણા સાથે મયદીપસિંહ રાઠોડ ત્યારે અમદાવાદમાં ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન આજે ચૂંટણી યોજાઈ રહી છે મત આપવા આવતા વકીલોને રીજવવાનો અંતિમ પ્રયાસ છે તે પણ કરવામાં આવી રહ્યો છે અને કુલ એક હજાર સાતસો સિત્તેર વકીલો પોતાના મત અધિકારનો આજે ઉપયોગ કરવાના છે અને ઉમેદવારોનું ભાવિ નક્કી થવાનું છે કોરોના સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાએ પ્રવેશ કર્યો છે ખાસ કરીને મેટ્રો સિટી અમદાવાદમાં અત્યાર સુધીમાં સૌથી વધુ કોરોનાના કેસ નોંધાયા છે તેર એક્ટિવ કેસ સાથે અમદાવાદ